નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. બનાસકાંઠા જિલ્લામાં આવેલું ગબ્બરગઢ મોટાભાગે અરવલ્લી પર્વતથી ઘેરાયેલું માતાજીના 51 શક્તિપીઠો માનું એક શક્તિપીઠ. આસોની નવરાત્રિના પહેલા જ નોરતે મા અંબાના દર્શન માટે માઈ ભક્તો અલગ અલગ જિલ્લા અને શહેરમાંથી દર્શનાર્થે પગપાળા યાત્રા સંઘ લઈને પહોંચી રહ્યા છે. ગબ્બરમાં આવેલ માતાજીના દર્શન કરવા માટે પગપાળા યાત્રિકો માટે શેડ પણ બનાવવામાં આવ્યા છે. ગબ્બરગઢ ચડવા માટે રોપવેની સુવિધા પણ છે. માતાજીના પહેલા જ નોરતે ગબ્બરગઢ પર પુરુષો તેમજ મહિલાઓ ગરબે ઘૂમ્યા. કેટલાક શ્રદ્ધાળુઓ પગમાં ચપ્પલ પહેર્યા વગર માતાજી પ્રત્યેની આસ્થા અને શ્રદ્ધાને લઈ દર્શન કરવા માટે પહોંચ્યા હતા. નવરાત્રિના 9 દિવસ અલગ અલગ સ્વરૂપોની પૂજા આપણે માતાજીની કરતા હોઈએ છીએ અને માતા સૌની મનોકામના પૂર્ણ કરે તેવી આશા રાખીએ છીએ. માઈ ભક્તો અલગ અલગ શક્તિપીઠ હોય જ્યાં દર્શન કરતા હોય તેવામાં ગબ્બર ખાતે પણ માતાજીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા.
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે નવરાત્રિનો પહેલો પર્વ છે અને અલગ અલગ શક્તિપીઠો પર જે છે માઈ ભક્તો જે છે દર્શનાર્થે આવી રહ્યા છે. આજે અમે ગબ્બર પર્વતે છે મા અંબાજીના દર્શનાર્થે આવ્યા છે અને માઈ ભક્તો જે છે અહીં દર્શન કરવા આવ્યા છે. વાત કરીશું માઈ ભક્તો સાથે. શું કહેશો, આજે તમે ગબ્બર પર્વતે આવ્યા છો, માતાજીના દર્શન કરવા આવ્યા છો, શું કહેશો, કેવી વ્યવસ્થા છે, શું કહેશો એ વિશે?
સો વ્યવસ્થા એકદમ વ્યવસ્થિત છે અને અમને દર્શન કરીને ખૂબ આનંદ થયો છે. અમે સુરતથી, Gujarat થી આવેલા છે અને મજા આવી ગઈ દર્શન કરવાની. જય અંબે.
પહેલું નોરતું. જય અંબે, જય અંબે, જય અંબે.
પહેલો ના.
શું કહેશો, તમે દર્શન કરવા આવ્યા છો, ક્યાંથી આવ્યા છો?
સુરત.
સુરતથી.
હા હા
સુરતથી જ અમે પણ આવ્યા છે. રોપવેમાં જવા કરતાં અમને ચાલવાની છે કે મનોકામના થાય, પૂરી થાય અમારી, એમ એવી આસ્થા લઈને અમે આવીએ છીએ દર વર્ષે પહેલાં નોરતે જ.
ચાલતા અને સારું મેનેજમેન્ટ સારું છે અને માતાજીની દયા છે.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય અંબે.
જે રીતે વાત કરી માઈ ભક્તો સાથે કે તેઓ સુરતથી આવ્યા છે અને અહીં સુવિધાઓ સારી કરવામાં આવે, દર વર્ષે તેઓ આવે છે અને પોતાની મનોકામના જે છે તે માતાજી સામે રાખે છે અને શ્રદ્ધા સાથે તેઓ આવે છે. અને વાત કરીએ અન્ય માઈ ભક્તો સાથે, શું કહેશો, તમે આજે દર્શનાર્થે આવ્યા છો અને કેવી વ્યવસ્થા લાગી, શું કહેશો?
સરસ સરસ લાગે આ વ્યવસ્થા. કાલોલથી આવે છે ભાઈ, પગપાળામાં કાલોલથી, કાલોલ, હાલોલ, કાલોલ.
કઈથી આવ્યા છો? કાલોલથી આવ્યા છો.
હા.
શું કહેશો બેન?
જય અંબે. અમે સુરતથી આવ્યા છે અને દર વર્ષે અહીંયા પૂજા કરવા માટે, માના દર્શન માટે આવીએ છીએ અને ખૂબ ખૂબ જ સરસ મેનેજમેન્ટ છે અને અમને ખૂબ જ આનંદ થાય છે. અને દર વર્ષે આવી રીતે અમે માતાજીની કૃપાથી તંદુરસ્તી સારી રહે અને માતાના દર્શન કરવા માટે દર વર્ષે અહીં આવીએ. જય અંબે.
જે રીતે વાત કરી માઈ ભક્ત સાથે કે તેઓ દર વર્ષે અહીં દર્શનાર્થે આવે છે અને પોતાની મનોકામના જે છે તે અહીં માતાજી સામે રાખે છે અને એ પૂર્ણ કરવા માટે તેઓ દર વર્ષે આવે છે. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોડાતા રહો સ્પાર્ક ટુડે ન્યૂઝ.
બોલો મારી અંબે, જય જય અંબે.
માતાજીના દર્શનાર્થે આજે નવરાત્રિના પ્રથમ દિવસે ઘટસ્થાપન થયું છે. ગબ્બર ઉપરથી અમે બોલી રહ્યા છે. માતાજી એમના અંબાજી મંદિરની બાજુમાં જ ગબ્બર પર્વત આવેલો છે, તેના ઉપર પણ માતાજી બિરાજમાન છે. અહીંયા પુષ્કળ ભાવ ભક્તો આજે ઉત્સાહપૂર્વક માતાજીના શરણે આવ્યા છે અને માના આશીર્વાદ લઈને પોતાના સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટેની ચોક્કસ અભિલાષા રાખે છે. મા એમના ઉપર સતત કૃપા કરશે. બધા જ ભાવભક્તો અહીંયા સુંદર મજાના ભાવથી, એટલી ભીડ હોવા છતાં એકબીજાને સહવાસ આપીને, એકબીજાને સાથ સહકાર આપીને અહીંયા ગબ્બર ઉપર આજે દર્શનાર્થે આવ્યા છે. બહુ જ ઉષ્માભર્યું વાતાવરણ, બહુ પ્રેમભર્યું વાતાવરણ અહીંયા છે.
જ્યારે આ પર્વ ચાલી રહ્યો છે અને શું મેસેજ આપવા માંગશો આજના દિવસે?
આજના દિવસે મેસેજ આપવા કે માની ખૂબ ભક્તિ કરો, મા તમારા ઉપર સતત કૃપા વરસાવતા રહેશે અને સમાજના જે અનિષ્ટો છે, જે સમાજમાં ઈર્ષ્યા, દ્વેષ, વેર ઝેરની ભાવના, એ બધું દૂર થાય અને માના ચરણોમાં તમારું જીવન ખૂબ સારું બને એવી દરેકને પ્રાર્થના કરું છું.
આપનું નામ?
મારું નામ સુરેશભાઈ ચૌધરી. મારું વતન છે વિસનગર. ડૉક્ટર સુરેશભાઈ ચૌધરી, વિસનગરની બાજુમાં પાલડી ગામ છે.